હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા 18થી 22 મે સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે. કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, ભાવનગર અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઉષ્ણ લહેરની ચેતવણી એટલે કે હીટ વેવની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હીટ વેવની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાત રાજ્ય માટેની મેઘગર્જનાની ચેતવણી પણ આપવામાં આવી છે. આપ સ્ક્રીન પર જે પીળા કલરમાં દેખાડેલા જિલ્લા જોઈ રહ્યા છો તેમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આગામી 5 દિવસ સુધી ચેતવણી આપવામાં આવેલી છે. આપ જે સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ મુજબની હવામાન કેન્દ્ર દ્વારા ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતમાં આજે સવારે પહેલાં જે 24 કલાકમાં મહત્તમ તાપમાન જે નોંધાયેલ છે આપ એ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. ઉષ્ણ લહેરની ચેતવણી વચ્ચે ગુજરાતના 24 કલાકમાં કેવું તાપમાન રહ્યું છે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. જો આ લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો તે પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં લઘુત્તમ તાપમાન કેટલું નોંધાયેલું છે એ આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. ગુજરાતમાં આ મુજબ આજ સવાર પહેલાં 24 કલાકનું લઘુત્તમ તાપમાન નોંધાયેલું છે. હવામાન કેન્દ્ર દ્વારા ઉષ્ણ લહેરની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઉષ્ણ લહેર એટલે કે હીટ વેવની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. આવા જ હવામાનને લગતા લેટેસ્ટ અપડેટ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો આપને પસંદ આવે તો આપના મિત્રો સુધી શેર કરજો. ધન્યવાદ.